સ્માર્ટ મીટરનો વિરોધ અલગ અલગ જગ્યાઓ પર થઈ રહ્યો છે. વડોદરા બાદ સુરતમાં પણ આ વિરોધ સામે આવ્યો છે, જેમાં સ્માર્ટ મીટર લગાવાતા વધુ બિલના કારણે ગ્રાહકોએ વિરોધ કર્યો છે. સુરતમાં સ્માર્ટ મીટરનો વિવાદ વધુ વકર્યો છે. લોકોએ વીજ કંપનીના સ્ટાફને ભગાડ્યો છે. છસો સાહીઠ ફ્લેટની સોસાયટીમાં સ્માર્ટ મીટરનો વિરોધ કરવામાં આવ્યો છે.
મહિને હજાર રૂપિયા લાઇટ બિલ છે નોર્મલ આવતું હતું, એના બદલે ચાર હજાર લાઇટ બિલ આવે છે. એવા લોકોના મનમાં ભ્રમ છે અને લોકોને એવો ડર છે. તો પહેલાં એ ડર દૂર કરો અને મીટર તમે પહેલાં નેતાઓના સરકારી કચેરીઓમાં આ બધી જગ્યાએ નાખો, પછી એ મીટર બરાબર હશે તો અમારી સોસાયટી પણ નખાવા માટે તૈયાર છે. પણ અત્યારે અમે સ્માર્ટ મીટરનો વિરોધ કરીએ છીએ. સ્માર્ટ મીટર અમે અત્યારે નખાવા માટે તૈયાર નથી.